मैं तुम्हें भूल जाऊं ये हो नहीं सकता, और तुम मुझे भूल जाओ ये मैं હું તમને વિસરું જાઓ એમ, હા, ભૂલી જાઓ કે ના ગુજરાતીમાં કહો.
હું તમને ભૂલી જાઉં એવું થવા નહીં દઉં, થવા નહીં દઉં.
હું તમને ભૂલી જાઉં હે મી થવા ન દઉં.
आगे हिंदी में बोलो, बाद में मैं गुजराती में ट्रांसलेट कर।
मैं तुम्हें भूल जाऊं ये हो नहीं सकता और तुम मुझे भूल जाओ,
તમે મને ભૂલી જાઓ
તમે મને ભૂલી જાઓ
એવું થશે જ નહીં.
એવું થશે જ નહીં.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકામાં આવેલું મલાતજ ગામ, જે મેલડીમાનું એક પ્રસિદ્ધ ધામ તરીકે ગણવામાં આવે છે. તો મિત્રો, ત્યાં બોલિવૂડના અભિનેતા સુનિલ શેટ્ટી ત્યાં માતાજીના દર્શન કરવા માટે આવ્યા હતા. મિત્રો, ત્યાં બોલિવૂડ સ્ટાર સુનિલ શેટ્ટી આવ્યા ત્યારે મિત્રો ત્યાં લોકોની ખૂબ જ ભીડ જોવા મળી હતી. અને મિત્રો, આ સાથે ત્યાં અભિનેતા સુનિલ શેટ્ટીએ પોતાના કેટલાક ફેમસ ડાયલોગ પણ બોલ્યા હતા. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે અમને કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો. અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.